Hello YouTube family, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો બધા? મજા બધા? જય માતા. આપણે સવાર ફ્રેશ થઈને નાસ્તો કરીને શરૂ કરી દે વ્લોગને.
જવાનો છે પ્રવાસમાં એમ તો જા.
હા, બે દસ દી આવી પાછું મહિને આવું.
હા, તે મહિને આવજે જા. કા
આવડા બે જણા અમારે આવ્યા ભાણિયા. કા કેમ કર જાવું
હા, બે
પ્રવાસમાં
પ્રવાસમાં? મને લીધા આવો કે તો વૈયા વાયરો.
વ્યા
એ મને કહે છે એટલે જ મેં કીધું.
હા, એ કે છે.
એ કહે છે કે મામાને આવવાનું છે એટલે જ મેં કીધું જવું જાય.
હમ હાલો તો હું જાઉં.
હમ
કેટલું આગું જવાનું?
માણના જવાનું છે.
ના ઠેર જવાનું. એક ભાઈ જાય છે, તારે જવાનું કે
આપણે ને આપણે નિશાળે.
નિશાળે જવું? હા, બે ભાઈ ગયા.
હાલો ભાઈ બે હું નિશાળ નિશાળ.
હમ નિશાળે નિશાળે.
હમ.
આજે ધીમે ધીમે સાટાય શરૂ થઈ ગયા. આવું હે તારે?
હમ ના રે ના, મારે તો ને આવું કઈ ના.
ને આવું? ના રે ના. હમ આજે ધીમે ધીમે સાટા થઈ ગયા ને.
હા,
આજે મારે મસ્ત એને મૂકવા જવાનું. હવે ના જાય પછી આપણે મળીએ. ફાઇનલ ફેમિલી તો જો ઘરે પહોંચી ગયા છે મહેશને મૂકીને પાછા. અને આપણે ગયા હતા એનો વરસાદ સારો હતો તો હજી ચાલુ જ છે. સારું સારું રમઝગડી ચાલુ જ છે. આપણે વી છે ઘરે ને અને ભાઈ ગયા છે પ્રવાસમાં. એક દિવસનો પ્રવાસ છે, પછી પાછા વી છે ત્યાં સાંજે મળશે આપણને. અત્યારે તો હું વી આવે છું ઘરે, એવું છે. તો ફેમિલી અત્યારે તો આપણે આવી જશે ખેતરમાં. આમાં શીબડાનો વેલા એ રાખો કેરો ભરી દીધો એટલે એટલે બંને શીબડાના વેલા થઈ ગયેલા છે. એક આખું દાવડે કે શીબડાના વેલામાં જ છે. બરોબર ડોડાના શીબડા બધા ફૂલ ને એવું બધું આવેલું છે. ત્યાં શીબડા એવું નહીં બધું. હા, એટલે સુધી હે. બીજા બધા વેલા કાઢી નાખ્યા, ખાલી એક જગ્યાએ રાખ્યા. એક જો પણ છે. પછી હાથીને વાલ છે ને તો પાછા બધા નીકળી જાય, ત્યાં જ રાખવાના, બાકી બધા કાઢી નાખવાના. એ બધા જાય નેદવું મીરા પાસે.
તે મેલા મળીએ ને શું કામ હોય બીજું?
હા, એ શું કામ હોય?
હા, તે આ નેદા મળી.
એક જરૂર અહીંયા એક શીબડું એક આવ્યું, આવ્યું, એક આવ્યું.
મારું સીપડું હે હોય ઈ કે મારું હે.
તારું શેનું છે?
મેં સોપા વેલા
હા, તે કઈ ને સોયપા તે તારું હોય.
તો કોઈ સોપા તે મારું જ હોય ને.
અહીં જોતા અહીં લી તે એટલે સુધીના હે વેલા
હા, તે મેં સોપેલા હે ઈ.
હતી.
તે શીભડા આવે ઈ મારા જ હોય.
હા,
હા, હું
તને કાંઈ દેવાનું નહીં. એ હમણાં તૂટી રહે, મોલાઈ જાય ને ખવાઈ જાય.
કાંઈ દેવાનું નહીં. એક તો હું ખાઈ ગઈ.
થઈ ગઈ.
હા
હા, આ બીજું છે એમ ને.
હા, એ બીજું હે.
તો હવે આ તો મારું જ છે, હવે એમ કઈ દેવાનું થતું નથી. હમ
મારે.
ખાવાનું છે.
તારે ખાવું નહીં હવે
શીબડું શીબડું
રેડી? અત્યારે તું ને દે રાખ, હું તાર બધું ખાઈને ખાઈ લેવું. આખા ભાઈ બપોર પડે કે એટલે શીબડાના હાથમાં કરીને ખાઈ લેવાનું.
માર ખાવાનું છે.
તને ખાવું,
એ મારે ખાવાનું છે, ખાવાનું છે.
તને ખાવું દેવાનું ને ખાઈ દે તો શું ખાય અત્યારે, ભલે ને દે. ફેમિલી અત્યારે મારા પપ્પા છે કે બકાલામાં દવાને એવું છાંટવા માંડ્યા છે, કેમ કે હમણાં થોડો ઘણો હડો કે એવું લાગે છે કે આ વરસાદ બંધ નહીં રહેતો કે એટલે હડો ને એવું ઘણું બધું આવી ગયું. મારા પપ્પા તો જો દવાને એવું બધું છાંટવા માંડ્યા છે, આમાં છાંટી દીધી છે અને જો પોપલી પૂગી ગયા છે. અહીં દવા છાંટો પપ્પા,
હા, મહી આવી છે, મહી.
મહી આવી ગઈ, મહીને હડો.
હા, થોડો મહી છે. સોના વેલા મહી આવી કે નહીં?
હા
સોના દવા છાંટું છું.
હા
મહી જાય તો સોના પડે, તો શું પડે?
હમ હા એ બરોબર છે. જો આવા આવા થઈ ગયા, આમાં જો હોલ પડી ગયા, પાંદડા જો કેટલા ખાઈ ગયા.
હા, ગયા.
એ બધું મહી ને હડો ને જો જુઓ જુઓ એટલા માટે છે કે દવાનો બધો છાંટવા માંડ્યા એમ. તો ફાઇનલી ફેમિલી તો થઈ ગયા છે બપોર ને બધા મમ્મી બેસી ગયા છે બપોર કરવા. તો બપોરમાં છે કે બટેટાનું શાક છે, આથણા છે, રોટલા છે, રોટલી છે, આજે તો દહીં છે. ખબર સહી નહીં કીધી, નહીં કીધી,
હા, જઈને કે લેટ નહોતું.
લેટ જ નહીં જો હવાની. હા બેન જાય શીબડું મળ. હા શું કીધું તને?
શીબડું
શીબડું મળવાનું દીધું હું એ ડિઝાઇન બનાવવા માંડી બેઠી બેઠી.
વાટકો મવો
જો તો આમ જ કર્યા કરે.
આમ તો આમ
હા કાંઈ ઉતાવળ થઈ ગયેલો કા બાપા?
ખાવું પડે ને સીવડું નહોતા થાય, ખાઈ તો ખાઈ લે, સીવડું ન પડે.
હા એમ. હા તો ડિઝાઇન પાડે બેઠી બેઠી.
આમ જો મરચું.
હા મારા બા એ જો મરચું ખાય છે આજે.
હા,
વાહ, હવે અહીં શીબડું મોલાઈ ગયું છે.
ના મોલ નાખ્યું, મોલ નાખ્યું.
હા મોલ નાખો.
એમાં કઈ ડિઝાઇન પાડી નાખ્યું. લ્યો ને મોળાઈ ગયું નહીં, જા ખાઈ લીધું.
અમે ખાવા બેઠા હોય તો હમણાં તો ખવાઈ ગયું ત્યાં તો મોલી રે. હા જો આવી ગયું શીબડું.
બરાબર.
હવે બપોર કરી લઈએ. જો ફેમિલી અત્યારે છે કે બપોર પછી જો રમસકરે વરસાદ આવવા માંડ્યો છે. જો ઓહો હા હા તો એમ લાગે પૂર ન આવે છે એટલો બધો વરસાદ વધવા માંડ્યો. ધીમે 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 વધે જ છે. હવે બાજુ ઠામડીને મૂકવા માંડ્યા. આમાં બેન જો પલવાનું શરૂ છે. માલને ફેરવે કેમ કે પલ્લી ગઈ કે એટલે હવે માલને ફેરવે છે. હું કરું છું એટલે મારે પલવું નથી. અમારે બેન હવે બધા માલ ફેરવી લે એવું છે. ફેમિલી બહાર કે વરસાદ શરૂ છે કારનો. અત્યારના ચાર વાગી ગયા છે, તારનો બે આમ બપોર પછીનો વરસાદ શરૂ શરૂ છે. હજી સાટા તો ચાલુ જ છે. અત્યારે મારા પપ્પા છે કે નેવડે નેવડે જો બધું નાસ્તો બનાવે છે. હા જો વટાણા બનાવી નાખ્યા. હા
હમ
જરા વટાણા શેકી નાખ્યા. હા વરસાદનું જો આવું જ હોય આમ નીરે નીરે બેઠા કે આવા ધંધા કર્યા કરીએ એમ ખાવાનો નાસ્તાનો થઈ જાય. અહીંયા અત્યારે હવે ડીશ ને એવું ઢાંકી દીધું છે, ધાની ફૂટી ફૂટી ઉડતી હોય ને એટલે. હા
ઉડી ગઈ.
ઉડી ગઈ. કેવું મસ્ત બની કે?
આપણે આપણે ખાવા વાળા છીએ.
એટલે જ પૂછું કેવું બન્યું?
મસ્ત બની.
મસ્ત આવી. હવે તાપ ઓળા જ ગયો. હવે બનાવી એ વટાણા બનાવી નાખ્યા.
આજે બે મણ ચા આપી દીધો.
મારા ભાઈ જો સાહેબ બનાવી નાખ્યો. આવું જ કામકાજ હાલે હે અત્યારે. આ વટાણા ખાઈ કે ખાધા નતા, હવે અત્યારે ખાધા પાછા. અહીં જો સા બની ગયો હે.
હા, સાદો બનાવી નાખ્યો.
હાલો બધા પીવા.
હા, ફેમિલી.
હાલો સા ને એવું પી લઈએ આપણે ઘરમાં ગરમ. ફાઇનલ ફેમિલી આપણે સા પી લીધો છે અને હવે બની ગઈ છે જાઈને ધાણે બની કમ્પ્લીટ થઈ ગઈ છે. આવી થઈ ગઈ હેઠ હેઠે જાય વી ગઈ ને ઉપર ધાણે વી ગઈ. ટેસ્ટ કરી લે કેવી બની કેવી નહીં, મસ્ત બની જાય. તો ફેમિલી અત્યારે જો ધાણી અને વટાણા બધું કમ્પ્લીટ થઈ ગયું છે. બધા જો નાસ્તો નાસ્તો કરવા માંડ્યા છે તો થોડું ખાઈ લે પછી આપણે મળીએ. તો ફેમિલી અત્યારે જો પાછા કપડાને એવું પેલો બદલાઈ લીધું છે, કેમ કે પાછા પલ્લી ગયા હતા ને અત્યારે હું ગયો તો કોડા મહેશને લેવા. એ ભાઈ ગયેલા હતા અમારા પ્રવાસમાં. કા વી આવ્યા?
હમ. હા,
કેવું રહ્યું?
સારું.
સારું રહ્યું? હા, મજા આવી કે ફરવાની?
મજા તો આવે ને.
બહુ મજા આવી. હા, તો હવે રસ્તો ને એવું યાદ હે કે?
હમ.
તો જાઓ આપણે.
થોડો થોડો, એટલો બધો નહીં, બસમાં તો કઈ યાદ ન રે.
એવું હોય. માળનાથ મહાદેવ ગયેલા હતા ભાઈ, આપણે ક્યારેક જાવ એવું લાગે તો. અને અહીં જો અત્યારે હે કે હવે કાલનો બપોરનો વરસાદ જ ચાલુ હે. અમે આવ્યા બે પલ્લી, ભાઈ કપડાને પહેરી લીધું, હજી બદલાવ્યા નહીં કપડાં. કાબા?
એનું કવ બદલાઈ નાખે એમ.
હા
એ બદલાવતો નહીં. તમે ત્રણ ત્રણ જોડે બદલાવ્યા, એને એક જોડે ને બદલાવ્યા.
હા હા
એ પલ્લી ગયો તોય ને બદલાવતો.
હા
ત્યાં બે ભાઈ તો એકના તો આમ પીડ્યા ને એકના તો અહીં પીડ્યા ને બે ના અહીં પીડ્યા.
હા,
એને નહીં એ બદલાવ્યા જ નહીં હજી.
એવું છે.
તો
હા, વરસાદના પલ્લી રહી આમ કપડાં બદલાવા જ પડે, નકર તો મેલ જ ન આવે. ભાઈ જો પલ્લીને આવ્યા, ધાબળો ઓઢી લીધો, પલ્લીને આવ્યા.
પલ્લી ગયો.
હા, આમ થાય ચોમાસાનું આવું જ હોય, પલ્લીને પલ્લીને આવી જાય.
હા,
બેન જો રોટલા કરવા માંડ્યા છે એ ને પલ્લી થાય.
હું એ નાઈ હી.
હા, માલ ફેરવવામાં કા?
હા, હું એમને પેલી હી.
હા, એમને પલ્લી મહાન એવું જ હેલા કરે,
અમાન વરસાદ આવે ને તો મજા આવે નાવાની.
મજા આવે ને.
હમ.
હા બરોબર છે. હવે તો રોટલા ને એવું થવા માંડ્યું છે, એવું છે.
આ રોટ રોટલા તો કરવા જ પડે ને, ખેતરમાં કામ કરી ન કરી ખાવું તો પડે જ તી.
હા, નહીં ન ખાવ તો ન હાલે.
હમ.
એ તો ખોટી છે રાને.
બે થઈ જશે રોટલા.
હું
એ તો ખોટી છે, ખોટે ખોટી પેલી.
ખોટે ખોટી પેલી છે ને
તો તઈ ગઈ નહીં, કઈ કર્યું નહીં તોય પેલી.
તોય પેલી.
તો હાથે કરીને પલ્લે એમ.
હા
એને માં માંદી પડે કે તો પછી બે હવા થાય ને એમ.
હાથે કરીને પલ્લે. હા, એવું હોય ને.
એ માંદી પડે તો બે હવા દેવાની નહીં, ભલે ઈ પલ્લવું તો જેટલું પલ્લવું એટલું ભલે પલ્લી લે.
એવું એવું કે વિચારેલું હતું
હું પણ માંદી જ ન પડું.
ને પડતી.
ના રે ના.
હા હા, બ્લોગ શરૂ છે તાર નહીં કે માંદી ક્યારે પીડી નહીં, પછી કઈ કહેવાય નહીં.
તો પડશે તો કેવાનું.
તો નહીં તો
માંદી પીડી બ્લોગ શરૂ કર્યો ત્યાં દૂર નહીં. આમ તો બરાબર બે વર્ષ થઈ ગયા છે, મને તાવ કે કાંઈ નહીં એવું.
હા તે અમને શું શું
હા, કા તમને આવી ગયેલો હોય હો તાવ, ઘણી વાર
આવ્યો નહીં ને,
આવી ગયેલો હોય તાવ.
તારી કરતા ડબલ પલ્લી થઈ તોય નહીં આવ્યું.
મને થોડો આવ્યો.
હા એમ હે. તો બસ તો ફેમિલી જો આજનો બ્લોગ અહીંયા સુધી રાખીએ ને આજ વહેલો બ્લોગ પૂરો કરી દઈએ. કેમ કે બા શું થાય,
લાઈટ નથી એટલે.
હા હા લેટ એ નથી ને આમ મોબાઈલમાં બહુ ચાર્જિંગ નથી, પાવર બેંકમાં ચાર્જિંગ પૂરું થઈ જાય ને હવા નજીક કાંઈ લેટ નથી આવી.
હા, તો
તો આપણે વહેલો બ્લોગ પૂરો કરી નાખીએ આજે. ને તમને બ્લોગ ગમ્યો હોય તો શું કરવાનું?
લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો, કોમેન્ટ કરી દેજો.
હા લાઈક સબસ્ક્રાઈબ કમેન્ટ. હમ નવા બ્લોગમાં.
પછી મળીશું બ્લોગ સાથે. ત્યાં સુધી જય માતાજી, બાપા સીતારામ.